કેમ છો મિત્રો, મજામાં? હોપ કે તમે બધા મજામાં જઈએ, કેમ કે આપણો વિડીયો જોતા નહીં બધા મજામાં જ હોય, બરોબર? તો અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા? હા, જરીક જોવો તો ફોનમાં. સર, હા, પોણા નવ થઈ ગયા છે ને આજનું થોડુંક પ્રોગ્રામ છે ને અલગ છે, કંઈક નવું બનાવીએ.
પોણા નવ.
એટલે આવ્યા પછી નાહી ધોઈને સામાન લેવા ગયા હતા, કા માર્કેટે સામાન લેવા ગયા, ફટાફટ આવી ને જો નાહી ધોઈને અત્યારે નવરા થયા.
હમ.
તો આજનું શું પ્રોગ્રામ હું શું બનાવવાનું હું
આજ છે ને પાઉંભાજીનો વિચાર કર્યો કે આજ પાઉંભાજી કરીએ કાયમ પછી.
ને હે ને ને હે ને બધામાં હે ને બધા તને એમ જ કહે કે અવાજ નથી આવતો, તનુનો અવાજ નથી આવતો, અવાજ નથી આવતો. જો તને વિશ્વાસ ના આવે ને તો હું તને રીલમાંય દેખાડું.
ઓકે.
જો ચારો, એક જ મિનિટ હો, આને ખોલ, જો હું તને દેખાડું. બધા એમ જ કહે, મારો તો પરફેક્ટ આવે. જો આજ કાલની રીલ મૂકી ને ઇન્સ્ટામાં, એ ચાલુ કર. આજ હું બધાને સાંભે જ કહી દઉં. હા, ઇન્સ્ટામાં, ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામમાં બધાને સાંભે કહું તો એને ખબર પડે.
ઇન્સ્ટાગ્રામમાં કે યુટ્યુબમાં?
હું બાકી એને એમ થાય કે ખોટું બોલે. એક જ મિનિટ, હું પંખો ચાલુ કરી લઉં.
હમ.
જો કોમેન્ટમાં જા, જો લાસ્ટ કોમેન્ટ હશે લગભગ આ. જો બેનનો અવાજ તો સંભળાતો જ નથી. જો રેડી?
ઓકે.
તો જરાક જોરથી બોલવાનું હોય તારે, બરાબર ને ભાઈ? કહી દીધું, જી વાંધો હોય ને તમારે કોમેન્ટ કરી દેવાની, બરાબર? એટલે થઈ જાય. તમારે કહેવાનું હું કહું એટલે એકચ્યુઅલી મારાથી ન કહેવાય ને, ઝઘડો થઈ જાય પછી, ખબર હે તમારે. તો જો બને બરાબર, આપણે હે ને બિંદાસ હોય, આપણે ફ્રી બેઠા હોય. એકચ્યુઅલી આપણે કંઈ કરવાનું, આમ આમ ધ્યાન રાખવાનું કે એવું બને શું, આમ કંઈ સ્મેલ લેવાની, કંઈ ઘટતું હોય તો કહેવાનું, એ બધું આપણું કામ હે. બાકી જો બનાવવાનું તો એનું હે. જો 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 તમને દેખાડું, બે કેવી જો એ નાખી લીધી. બાકી કે તું તમને આમ આટલી પાંચ ફૂટ છેટી વહી જાય એવું તો હું હોય. હું આમ આમ ને હરક તો હરક તો હાથ નાખી લઉં આમાં.
તેલ ઉડે એટલે.
એટલે ખબર હે ભજીયા હાથથી આમ કરે, એ મને આવડે. મેં કેટલી વાર બનાવ્યા હાથેથી. હવે જુઓ તમે, હું એક વસ્તુ દેખાડું તમને. જો યુટ્યુબમાંથી જોઈ જોઈને બનાવે હો. પાઉંભાજી યુટ્યુબમાંથી જોઈ જોઈને બનાવે, તમે જોઈ લેજો. જોવો આ છોકરીને તમે. તો તું તો કહેતી હતી કે મને આવડે.
એકચુઅલી આવડે છે, આપણે એકચુઅલી એટલા બધા મસાલા નથી ને આપણે.
મસાલાની વાત નથી, આપણા હાથમાં હોવું જોઈએ, બરોબર? એ તો ખાલી રીંગણા, બરોબર ને આ બધું મસાલો લઈને બની જાય.
પાવભાજી મસાલો કઈ નથી આપણા પાસે. એમાં જોઈએ આપણે બધું તો સ્વાદ આવે એમ
કઈ કઈ ના હોય. કાલે હે ને એવું હોય ને તો હું બનાવું, તો હું તો બનાવું તો મને નથી આવડતું, મને નથી આવડતું, બાકી હું બનાવું એટલે આ બની જ જાય, આમ પાઉંભાજી જ લાગે.
કાયમ ન ભાવે.
ને પછી આમ સ્મેલ થોડીક ઓછી આવે ને કે પછી આડો પાડો ને માંગો આવશે તો વળી એ તો હું અમારે તનું બનાવે ને એટલે આમ આખા એમાં સ્મેલ આવે, બારી બંધ કરવી જોઈએ હમણાં. હાલો, જો એમાં તો મસાલા બસાલા પડી ગયા, તમને દેખાડી દઉં તેના પેલાનું ને શું કહેવાય, બિફોર ને આફ્ટર.
આફ્ટર
હા, તો બિફોર આવું છે ને આફ્ટર કેવું હોય ખબર નહીં, બરાબર? બરાબર, તો આપણે આફ્ટર જોયું આપણે. તો જે એ બનાવે ને તો હું ફટાફટ એક કામ હે ને એ કરી લઉં. જો હે ને એક વાત હતી, આપણે અમારા હે ને પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય ને એટલે અમારા મેરેજની પેન ડ્રાઈવ હે ને એ આપણે યુટ્યુબમાં મૂકવાની હે, બરાબર? તો હું જે સ્ટુડિયોવાળા આગળ અમે શૂટિંગ કરાવ્યું હતું ને એને એના આગળથી લઈ ને અમારી આગળ હે તો ખરી, બરાબર, પણ ડાયરેક્ટ ફોનમાં નાખી ને આપણે યુટ્યુબમાં મૂકવાની છે, બરાબર? તો ખાલી હે ને તમને નોર્મલી ખાલી હે ને જીરીક એક ઓલું દઈ દઈએ આપણે, ક્લુ કહેવાય, ક્લુ જ કહેવાય ને, હા. તો એન્ટ્રી થોડીક બતાવી દઈએ કે પછી આગળનું તમે જોજો.
હાઈલાઈટ બતાવે. હા,
હા, થોડુંક એક જીરીક એક બતાવી દઉં, બરાબર તમને? તો જુઓ, તો જોઈ લ્યો તમે બધા પણ. અને વિડીયોમાં હું ને અવાજ બંધ રાખી, કેમ કે ખબર નહીં કોપીરાઇટ આવી જાય તો મને ખબર નથી, બરાબર? હું સ્ટુડિયોવાળાને પૂછી લઈ કોપીરાઇટ આવે કે ના આવે. તો આખી જોવી ને એન્ટ્રી તો જરીક એક મેં તમને દેખાડી દીધું પેલું આખું જોવું ને, બરાબર? તો પાંચસો સબસ્ક્રાઈબર પૂરા કરવાની છે ને મેરેજ લખવાનું છે કોમેન્ટમાં, તો ન ભૂલતા, બરાબર? તો ફટાફટ હે ને આપણે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા કરી દો, બરાબર? ને આપણા સાતસો સબસ્ક્રાઈબર પૂરા થાય ને એટલે તનુ માટે હે ને ગિફ્ટ હે ને તમારા માટે પણ હે. તમારામાંથી સાતસો સબસ્ક્રાઈબર પૂરા થાય ને પાંચસો હાલો ને બે તમને મેરેજ મેરેજની કેસેટ એ દેખાડી દે ને તમારે પાંચસોમાંથી ગમે એક લકી માણસ હશે ને, બરાબર, એને આપણે ગિફ્ટ દેવાનું છે. તો ભૂલતા નહીં, ફટાફટ એને સબસ્ક્રાઈબ કરી નાખો, બરાબર? ગિફ્ટ દેવું એ પાકું. હું ભલે અહીંયા હે તુર્કીમાં હે, પણ ઇન્ડિયા ગિફ્ટ દેવું ને એનો વિડીયો પણ આપણે તમને લઈ આવ્યું, એટલે તમને એમ ન થાય કે આરસી ખોટું બોલે, બરાબર? એને આપણે ગિફ્ટ દેવાનું જ છે, ફાઇનલ જ છે. જે લકી માણસ હે ને, જેની કોમેન્ટ સારી હોય, બરાબર, જેના લક હારા, બરાબર. હું કોઈ એવું નથી કે સગાને જ દેવાનું હોય, વળી એમ થાય કે આ તો એના ને એના સગા જ છે. નસીબ જેના આવે એ તો જો કોઈ પણ આવે, મારો ફ્રેન્ડ આવી જાય, આની ફ્રેન્ડ આવી જાય, એવું કોઈ નથી, બરાબર. જે લકી હશે ને એને મળીએ, બરાબર. તો આપણે તમારે છે ને કંઈ નથી કરવાનું, ચેનલ સબસ્ક્રાઈબ હોવું જોઈએ ને આપણે કોમેન્ટ કરવાની છે, બરાબર. પાંચસો પૂરા થઈ જાય ને એટલે ગિફ્ટનો વિડીયો આવીએ પછી હે ને જો અમારી આ તમને દેખાડવાનું છે, બરાબર. આ ન ભૂલતા, આ તમને દેખાડવાનું છે આપણે મેરેજની. તો હાલો ફાઇનલી સબસ્ક્રાઈબ કરી નાખજો બધા, ભૂલા વગરની કોમેન્ટ કરવાનું ન ભૂલતા. પાંચસો એ હે ને બે વિડીયો આવી જાય, બરાબર. તો હાલો હવે ફટાફટ જમવાનું ક્યાં પીગું?
બસ જો બની ગયું એકચ્યુઅલી.
જો આ છાશ બની ગઈ, બરાબર. આ હે ને લીંબુ હે ને અમાર એક અહીંયા પાસે હે ને દાદીમાં રહીએ ને એ આ બહુ આમ લાઈક કરે આને, દાદીમાં પાસે લાઈક કરે બહુ આને. તો દાદીમા પાસે જઈને લઈ આવે. દાદીમાં એટલે આપણી ભાષામાં આવે, બરાબર. અહીંયા હે ને રહેતા હોય ને એટલે આમ થોડુંક શું કહેવાય પ્રોફેશનલ પ્રોફેશનલ થઈ ગયો હું. બાકી હું દસ ફેલ હે તો એ પણ જો આમ એકચ્યુઅલી કયા ક્યાંક બોલી લઈએ તો આનું હે ને કાચું કરવાનું હે મસ્તીનું. હમણાં કાચું થઈ જાય, છાશ બની ગઈ, આમ ભાજી બની ગઈ. ભાજી જરૂર તમને આમ ડીશમાં નાખીને દેખાડશે. એના હે ને પાઉં હે પોચા પાઉં મસ્ત. તો બધું તૈયાર છે. હવે ફટાફટ હે ને હમણાં ડીશમાં રાખી થોડુંક શું કરવાનું, સો સો પીસ કહેવાય, શું કહેવાય,
પ્લેટમાં નાખીને પછી બધાને.
હા પ્લેટમાં નાખીને પછી તમને દેખાડું, પછી ટેસ્ટ કરીને પછી કહું કેવી બની, બરાબર. ટેનમાંથી તમને ખબર જ છે મારે ટેનમાંથી કેટલા દેવાના હોય, દરેક વિડીયોમાં હોય ટેનમાંથી દેવાના જ હોય મારે. તો આપણે દેવું, પણ સાચું જ કહું, ટેનમાંથી તો પાંચેય મળે ને દસેય મળી જાય, બરાબર. પછી કંઈ પ્રોડક્ટ હોય સારી, બરાબર, કે પછી કંઈ જમવાનું સારું હોય, પણ હું દઉં ખરી, કેમ કે મેં ટેસ્ટ કર્યું, બરાબર. કે તમે ટેસ્ટ કરો તો તમે કયો કહો, આરસી તો કહેતો હતો કે ઓહો ટેન ઓફ ટેન ને અત્યારે અમને તો નથી ગમતું. એટલે બધાને અલગ અલગ હોય ને સ્વાદ ને આપણે ખાવાનું જમવાનું અલગ અલગ ભાવતું હોય, એટલે એવું છે. તો જો જમવાનું બની જાય હાલો, એટલે પછી આપણે જમી ને આપણે બહાર જવાનું છે. કેમ કે હે ને બહાર એને કેટલા ટાઈમ થઈ ગયો છે બહાર નથી ગયા, પાર્કે નથી લઈ ગયો. તમને પણ આજ પાર્ક દેખાડી દઈએ, અપડેટ કર્યો થોડોક અહીંયા પાર્કને તોડી ભાંગી ને પાછો નવો બનાવી ગયેલો હોય. તો આપણે થોડીક રાઈડ નવી આવી તો તનુને જોવાઈ જવાનું છે ને હમણાં શું કહેવાય એને જવું ખરી ને આપણે આજ મોકો પણ હે તો આપણે લઈ જાઉં, બરાબર. પણ જમવાનું સારું હોય ને તો શું મજા આવે આમ ફરવાની. આ પાઉંભાજી કેવી હોય ખબર નહીં. તો હાલો ફટાફટ જોઈ કાચું બનાવે ને તે તો હું મસ્ત મજાના રૂમમાં થોડીક હવા ખાઈ લઉં ઠંડી ઠંડી એસીની, પછી પાછો આવું. બાય. તો જો આવી હે કંઈક આ ભાજી બનાવી, હજી ટેસ્ટ નથી કરી. આ પાઉં હે ને આ કાચું હે ને છાશ.
છાસ, બરાબર. તો ટેસ્ટ કરીએ પછી ખબર પડે કેવી છે કેવી નહીં, બરાબર. ચાલો ટેસ્ટ કરીને કહું તમને. હાલો ફોન કપા.
સાચું જ કે જો કેવી થઈ તો મને ખબર પડે.
હા મસ્ત,
ઓકે,
ઘર જેવી જ છે આમ. દુકાનવાળા આપણે રેકડીવાળા જેવી તો ન આવડે કોઈને બનાવતા, પણ ઘરે કરીએ ને એવી જ છે. મમ્મી કરતા ને એવી જ બનાવતી. ટેન ઓફ નાઇન. એક તો એક માર્ક તો કેવા હાટું ના મળ્યો, મસાલો નો હોય ને એટલે. તું ટેસ્ટ કરીને જોજે, મને તો બરોબર લાગ્યું. Ten of ten. તું તને કેટલા ને કેટલા આપી દસમાંથી?
મને તો સરસ જ લાગી.
તને જે બનાવી તે સરસ જ લાગે ને એકચ્યુઅલીમાં. હા
ના, એ નહીં પ્રોબ્લેમ હોય કહી દે, મસાલો નથી નાખ્યો આપણે પાઉંભાજી તો એ કેવી સરસ બની એમ.
તો હાલ પાઉંભાજી મસાલો મંગાવી લ્યો. બીજું હે ને ગધેડીનો આ ગેસનો બાટલો મને એમ કે પૂરો થઈ ગયો તો ઇન્ડિયન જેમ હે ને મેં ઉથમો કરી નાખ્યો તો તો હે ને લીક થઈ ગયો. તો જે એના માટે એક પંખો તો મૂક્યો કે હવા હે ને આખો ગેસ બાર બાર વયો જાય, સ્મેલ આવતી હતી. તો એના હાટું તો એક પંખો હે ને આમ બાર બાર મૂક્યો ને એક પંખો જાય ફરે, બે તો પંખા અને એક હે ને બારીએથી હે ને સ્મેલ વહી જાય. કેમ કે હે ને જમવા બેઠા તો ભાવે નહીં ને વેઇટ થાય ને બહુ ભૂખ લાગી, આજ મોડું થઈ ગયું. ચાલો ફટાફટ જો આવું છે જમવાનું, બરાબર. તો વિડીયો કેવો લાગ્યો લાઈક કરી દેજો, બરાબર, ને શેર કરજો ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. જો તમારે ગિફ્ટ જોતું હોય ને તો, બરાબર, ને સપોર્ટ કરવો હોય તો પણ ન ભૂલતા. ને મેરેજની કેસેટ જોવી હોય ને તો આપણે લખવાનું છે તમારે મેરેજ, બરાબર. તો આપણે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય ને એટલે ફટાફટ આપણે આવી જાય, બરાબર. તો હાલો બાય બાય. એને લઈ જાઓ વિડીયોમાં એમ કહી દીધું હતું કે બાય બાય ગુડ નાઇટ. પણ હે ને પછી અમારા મેડમ અત્યારે કેટલા વાગ્યા તમે ખાલી જોવો ફોનમાં જુઓ, લા સારો
દસ સત્તર થઈ.
દસ ને સત્તર થઈ. હવે એ કે પાર્કે જ જાઉં, બરાબર. તો ભૂલાઈ ગયું હતું તો બરાબર. હજી વિડીયો કન્ટિન્યુ છે, હજી પાર્કે જઈએ. જો રાતના દસ વાગે. ઓહો અહીં લડાઈ હાલે જારો દેખાણું. ઓ અમે જોવા આવ્યા બાદો.
શાંત થઈ ગયા બિચારા બાજતા બાજતા.
એ તો બધાય આપણે ના આપણે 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 આમ ઇન્ડિયામાં બાંધતા હોય કોઈ પાડોશી જોવા આવે ને શું થયું તો કે કંઈ નહીં કંઈ નહીં, એમને એમને એમ કોઈ બાંધતું હોય.
એમને ખાઈ
તો જો અમે નીકળીએ ધીમે ધીમે સુનસાન સડક પર, કોઈ નથી જતો. રાતના દસ વાગે પણ હક નથી પાર્કમાં જવું એટલે જવું. એકવાર તમે કહી દીધું ને કે આમની નામ, એ પછી
પણ આપણો પાર્ક છે ને અપડેટ થયેલે છે ને, બહુ મસ્ત અહીંયા બધું આમ નાખ્યું એટલે મને બેસવા જાય.
એમની આને એકવાર કહેવાય ગયું ને કે આપણે અહીં જવાનું છે કે આપણે આ કરવાનું છે, એટલે લગભગ એ નીંદરમાં જખે કે વાં જવાનું હતું, વાં જવાનું હતું, ન ગયા, વાં જવાનું હતું, ન ગયા. એટલે કીધા પહેલા આપણે તૈયારીમાં રહેવાનું કે હાલો જવું જ પડશે. એકવાર કહી દીધું એ કહી દીધું. હું કા એવું હે ને?
હા, જાવ કેટલા દીથી આપણે નથી ગયા અહીંયા પાર્કે, એટલે
હા નથી ગયા. તને ખબર હે ટાઈમ હે હુવાનું માન જડે હમણાં, કેમ કે હેને કામ બહુ હે બરાબર.
નથી આપણા પાસે ટાઈમ.
અત્યારે મોઢું નહીં દેખાતું છે મારું, કેમ કે અહીં લાઇટું ના બરાબર, એટલે મોઢાનું થોડુંક ઓલું હે, એડજસ્ટ કરી લેજો. ને અવાજનું તો હે ને હું આ વિડીયોમાં હે ને હજાર કરી દઈ, વોલ્યુમ હજાર કરી દે. પણ મને મને આઈફોનમાં હું ફૂલ કરું ને તો મને એમ થાય કે ક્લિયર સંભળાય, પણ હવે ફૂલ કરી દે બરાબર. તમે તમારા ફોનમાંથી ધીરો કરવો પડશે તમારો અવાજ. તો જો અમે નીકળીએ ધીમે ધીમે જાય. હાલો તો પાર્કે પૂગીને વિડીયો પાછો ચાલુ કરીએ. તો જો ફાઇનલી પાર્કે પૂગી ગયા અમે. તમને પાર્કનો વિડીયો દેખાડું. જાવું હોય ગધેડા એ જો આવો હે કંઈક પાર્ક, જાય જમ્પિંગ ફિટ કરી ગયેલું હે.
એ એમાં જમ
તો જો આવું હે અહીંયા, પછી અહીંયા હિંચકા હે આખી લાઈનમાં, ને અહીંયા જમ્પિંગ હે. જો આ છોકરો કરે જમ્પિંગ, જો જમીન અંદર. આવું તો ઇન્ડિયામાં ન થાય, કેદી બને ઇન્ડિયામાં આવા પાર્ક તો. ને આ રોપવે હે, જો રોપવે હે. હમણાં ટાઈમ આવે ને, જો આ હિંચકા હે લાઈનમાં. જો હમણાં ઓલો ટાઈમ આવે ને તો આપણે એને દેખાડીએ તમને કેવી રીતના કરે ને ઈ જમણાઈ કરીએ. જોઈ લે જાય
Ne yaptıysa
કે પાછો આવીએ. જો તો આવી રીતના રોપવે હે. તનું ક્યાં ખોવાઈ ગઈ તનું? જો જો જો, ઓય નાના ટાઈયાનું હે, નાના છોકરાઓનું હે.
નાના છોકરાઓ નથી એકચ્યુઅલી છે ને, આમાં બહુ મોટા ભાઈ બેઠા હતા એક દી. આ ફૂલ સાકર વાળું છે,
હમ આપણું આ હે જો,
એ આપણું નથી. આ છે ઓલું ચિલ્ડ્રન છે ને,
એ નાના ટાયા પડે નહીં ને એનું હે.
આપણાનું છે. આમાં મોટા ભાઈ બેઠા હતા એક.
હાલો ભાઈ, તમે કોમેન્ટ કરી દેજો કેનું હે ને એ જોઈ લ્યો.
હા તો હવે બધી એમ એક્સપિરિયન્સ કરી લઈએ આપણે કે ઇન્ડિયામાં તો કેદી બને આવું, મને તો નથી લાગતું. જો અહીંયા હે ને બહુ એટલે બહુ ન પડીએ હે ને, હિંચકા ખાતા ખાતા વાત કરીએ આપણે, મજા આવે. અહીંયા હે ને બહુ એટલે બહુ ફેસિલિટી સારી છે સરકારે, આમ બહુ એટલે બહુ સારી છે. તો ગામડે ગામડે જો મારા ગામનું નામ હે ને મેમજીક છે, મેમજીક મીન્સ કે મેમજીક ને મારી હોટલ હે એ બાફરામાં, બરાબર? તો બાફરામાં અલગ પાર્ક, બાફરામાં બે પાર્ક છે ને આપણે મેમજીક હે, મેમજીકમાં બે પાર્ક છે, એમાંથી એક આ છે. તો મસ્ત અપડેટ કર્યો હમણાં જ કરી ગયેલું, આ બધી નવું નાખી ગયેલું છે આખી ટાઇલ્સ ને, એટલે અહીંની બહુ સારી છે સરકાર હે ને પાર્ક ને હે ને. આપણે ખાલી એક ચોપાટી છે, મેં બીજે તો જોયા પટલું નથી ને બગાડી નાખે. એ તો અહીંયા એવું જ છે, અહીંની પ્રજા હરખી જ છે, ઇન્ડિયા જેવી જ છે, એટલે બગાડી તો અહીંયા નાખે, પણ ફટાફટ થઈ જાય. હું જો આમ બોલ નીકળી ગયો હોય ને તો ફોટો પાડીને મોકલી દે અહીંના પબ્લિક હે ને, તો બોલ બીજે દી નાખી દે. તો આપણે તો હે ને ઉચક નીચક જ નીકળી ગયા હોય આખા. ને એ બીજી વાર લગભગ મને નથી લાગતું કે ઉચક નીચક આપણી સરકાર નાખે, એટલે આવી રીતના હોય. અહીંયા ખાલી બોલ નીકળી જાય ને તો એ નાખી દે, એટલે એટલો ફેર એમ. કેદી અપડેટ થાય ને ઇન્ડિયા, મારે એ જોવું, બહુ અપડેટ થવાની જરૂર છે ઇન્ડિયાને, બહુ વાહે હે આપણે હે ને. હાલો આપણે આપણે આ હિંચકામાં બેસીએ. જો આ કેવું મસ્ત હે, વાહ. જો ઓલીને હે ને આમાં બેહવું હતું, એ ત્યાંથી જોવે, એ આ હિંચકામાં બેસવા હાટું થઈને આવી હતી. તો હાલો આપણે હવે થોડોક મજ મજા કરી લઈએ, પછી વિડીયો ચાલુ કરું પાછો. જો અહીંયા આવ્યા ને તો અમને સમાચાર મળ્યા કે અહીંયા હે ને પાર્ટી છે, એટલે આપણે કેમ હોય ડાયરા ને એવી રીતના હોય આમાં, તો કોઈક ગાયક કલાકાર આવવાનું હોય બરાબર. તો અમને હમણાં સમાચાર જડ્યા. તો જો એનું તૈયારી હાલે, કોઈ ગાયક કલાકાર આવવાનું હોય ને સિત્યાવીસ તારીખે આવે, સિત્યાવીસે જ આવે લગભગ. તો તો જો કેવું મસ્ત હજી તો બનાવે, એટલે આપણે આવવાનું છે બરાબર ને, તમને બધાને દેખાડવાનું છે કોણ આવે ને કેવી રીતના હોય બધું એ બધું. અત્યારે ખાલી જો એટલું કંઈ હે નહીં, આ બનાવી ગયેલું છે ભેગું. હજી તો અહીં મોટું બધું સ્ટેજ ને બની છે, હું તમને દેખાડું. જો સ્ટેજ ને બની છે, ફૂટબોલનું ગ્રાઉન્ડ છે આ, અહીંયા બનીએ. મેડમ આવ્યા વાહ વાહ જોવા. ચાલો ફાઇનલી ઘરે જવું ને હોઈ જાય, કેમ કે સવારે જવાનું છે એ કામે.
ઓકે.
અમારે સન્ડેના જ રજા હોય. આજ ફેર ઉથમું થઈ ગયું હતું અને શનિવારના જ રજા આપી દીધી, કેમ કે સોમવારે બાયરામ હતું. હાલ સોમવારે હું શનિવારે રજા આપી દીધી, કેમ કે રવિવારે હે ને બાયરામ, બાયરામ એટલે આપણે તહેવાર હોય ને એવા એક તહેવાર હોય, બરોબર. તો રવિવારે હે ને ડબલ સેલેરી આપે, એક બે દીની સેલરી આપે, એક દી કામ કરો ને બે દીની સેલરી આપે. તો મારે તો હે ને ગમે ભલે ગમે એ હોય, મારે રવિવાર રજા જ હોય. બે સેલરી મારે ન મળે મને રવિવારને જો આવતું હોય ને તહેવાર હતો ને આને મળી જાય, આ ગમે ત્યાં રજા લઈ શકે. મને રવિવાર સિવાય રજા ના મળે, લેવી પડે તો આપણે રોજ કપાય. તો ફાઇનલી જો આપણે આ પૂતળાના દર્શન કરી ને હવે ઘરે નીકળી જાય, બરાબર, ફટાફટ, કેમ કે મોડું થઈ ગયું બહુ જનું અને વિડીયોમાં અવાજ વયો ગયો એટલે આવી રીતના બોલીને નાખવું પડે મારે, બરાબર. તો આ વિડીયોમાં હું એમ જ કહેતો હતો કે જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દો, બરાબર. ફટાફટ આપણે હે ને પાંચસો સબસ્ક્રાઈબર તો મને લાગે કે હું આ વિડીયો મૂકીને એ પહેલાં થઈ જાય તો પણ મેં ગિફ્ટ મગાવ્યું એ ગિફ્ટ મળી જાય ને આપણે મેરેજની કેસેટ પણ આવી જાય. જો તમારે મેરેજ લખવાનું છે કોમેન્ટમાં, ફટાફટ મારા ભાઈ બધા એને સબસ્ક્રાઈબ કરી દો, બરાબર. તો હાલો, બાય બાય.